આજે વડોદરા લોકસભાની ચૂંટણીના જ્યારે મતગણતરી પૂર્ણ થઈ છે અને જે પ્રકારે જંગી બહુમતીથી વડોદરાની જનતાએ ખોબે ને ખોબે મત આપી અને વડોદરા લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું છે. માન્ય નરેન્દ્રભાઈ મોદીજીનું કર્મભૂમિ એટલે વડોદરા અને માન્ય નરેન્દ્રભાઈ મોદીજી આપણા વડાપ્રધાન શ્રી, એમને ત્રીજી વખત વડાપ્રધાન બનવા માટે જ્યારે આ મેન્ડેટ આપવામાં આવ્યું છે ત્યારે વડોદરાની સીટ પાંચ લાખ બ્યાસી હજાર એકસો ને છવ્વીસ મતોની લીડથી સમગ્ર રાજ્યમાં ત્રીજા ક્રમાંકે એવી ભવ્ય જીત વડોદરાવાસીઓએ આપી છે. ત્યારે હું એમને બે હાથ જોડી નતમસ્તક થઈ અને એમ એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આજે આ પ્રસંગે બે સંકલ્પ લઉં છું. આજે મારા શ્રદ્ધાસ્થાન એવા પંચમુખી હનુમાન મંદિર ખાતે હું આ સંકલ્પો લઉં છું કે જે પ્રકારે ઉજવણી કોઈ પણ પ્રકારની ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના સૂચનથી અમે નથી કરી રહ્યા અને રાજકોટની જે કરુણાંતિકા હતી એમાં જે મૃતકો છે એમને અમે અમારી સંવેદનાઓ પહોંચાડી રહ્યા છીએ, ત્યારે જેટલી લીડ મને મતો દ્વારા વડોદરાની જનતાએ આપી છે એ જ લીડનું યોગદાન એટલું પાંચ લાખ બ્યાસી હજાર એકસો ને છવ્વીસનું યોગદાન મુખ્યમંત્રી રાહત કોષમાં આવતીકાલે કલેક્ટર સાહેબનો સમય લઈ અને એમને હું અર્પણ કરવાનો છું. અને સાથે સાથે આ વખતે આપ મીડિયાના મિત્રોને પણ ખબર છે કે કઈ આકરી ગરમીની અંદર વડોદરાએ મતદાન કરીને આટલી જંગી બહુમતી અપાવી છે, ત્યારે જેટલી લીડની બહુમતી મને મળી છે એટલા જ વૃક્ષો વડોદરાની અંદર આવતા અઢી વર્ષમાં વાવવાનો એક વિનમ્ર પ્રયાસ થાય એ માટે તમામ સંસ્થાની સાથે સંકળાય અને વધારેમાં વધારે ફરીથી હરિયાળું વડોદરા બનાવવાનો પ્રયાસ કરવામાં આવે એવું આવતીકાલે જ્યારે વિશ્વ પર્યાવરણ દિવસ છે ત્યારે આજે હું સંકલ્પ લઉં છું.